Happy birthday to you.
મિત્રો, મિતભાઈના ઘરે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ને જો આ બધા બેનની હારે બહુ મસ્તી કરે છે. અહીં કોકનો મગજ જાય ને તો પુઠ્ઠા ખેરી નાખવાના છે આપણે. જો મિત્તલ આવી ગઈ છે.
ચોકલેટ કોને ખાવી? તારે ખાવી છે? કેક ખાવી તારે? આ શું છે મારો? શું છે મારો? મારો Birthday છે. ગયા છે બાર અને મિત્તલે આપી દીધી હતી સરપ્રાઈઝ, કેમ કે આજે છે મારો Birthday, તો બધા મિત્રો મારા મારી માટે કેક લઈને આવી ગયા છે.
Birthday to you, happy birthday to you.
તમને કેન્સર જેવી ફિલિંગ આવી.
કેવી ફિલિંગ આવી મિતભાઈ?
કંસાર ખાતો ને એવી ફિલિંગ આવી. હામાં હામું જોયું ને તો લગ્નના દિવસો યાદ આવી ગયા. એક સબસ્ક્રાઇબરની એવી કોમેન્ટ હતી કે ભાઈ તમે તમારા ફેમિલીને દેખાડો, તો આ મારા મમ્મી પપ્પા છે, જોઈ લેજો. નજીક તો લાવો થોડી.
ફાઇનલી ધીરજાને એના મામાને બગાડવા હતા, જો એને એને બગાડી દીધા છે.
હેલો એવરીવન, તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો ફરીવાર આજ સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજનો વિડીયો આખો થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે અમે શું કર્યું છે. અને હા, આજે છે મારો Birthday, તો આજે અમે જઈએ છીએ ગૌશાળા ઉપર. કહેવાય છે ને કે ગાયોની સેવા કરવાની સુવર્ણ તક મળી હોય ને તો એનો લાભ લઈ લેવાય. તો આજે એ મોકો મૂકવાનો નથી થતો, ગાયોની સેવા કરવાનો લાભ લઈ જ લેવાનો થાય છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જે લોકો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લો ને, કેમ કે હું ઘણા ટાઈમથી નોટિસ કરું છું, મેં બે ત્રણ વિડીયો અપલોડ કર્યા પણ સિત્તેર ટકા પબ્લિક કેવું છે કે સબસ્ક્રાઇબ નથી કરતું પણ વિડીયો આખો જોવે છે. તો સબસ્ક્રાઇબ કરી લો, તમારો એક સબસ્ક્રાઇબ મને ઘણું મોટિવેશન આપી શકે છે. અને અમે આજના દિવસમાં શું શું કરીએ છીએ, કઈ જગ્યાએ ગાયોની સેવા કરવા જઈએ છીએ એ તમારે જોવું હોય ને તો વિડીયોને એન્ડ સુધી જોવો પડશે. અને મારી સાથે ઘણા બધા મિત્રો પણ મારા છે અને મિત્તલ પણ સાથે છે. અમે બંને અને મારા દસથી બાર જેવા મિત્રો છે, બધા સાથે મળીને આજે જઈએ છીએ ગાયોની સેવા કરવા માટે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, બહુ જ મજા આવશે. તમને દેખાય છે ને જોથાણવાળી હોસ્ટેલ છે, ઘણા લોકો અહીંયા ભણેલા છે. મારા બે મિત્ર પણ અહીંયા ભણતા હતા અને હોસ્ટેલમાં પણ રહેતા. અને એની એક્ઝેક્ટ સામે અહીંયા ગૌશાળા છે, જુઓ તમે.
ગાયો અત્યારે વેઇટ કરી રહી છે અમારો, કેમ કે અમારે થોડુંક આવવામાં લેટ થયું હતું. એટલે હવે જેમ જેમ શાકભાજીને એવું બધું આવે ને એટલે કટિંગ કરીને પછી ગાયોને ખવડાવીએ. જોઈ લો કેટલો વેઇટ કરતી હોય, એના ફેસ ઉપરથી જ તમને દેખાઈ જશે. પણ હવે વધારે વેઇટ આપણે નથી કરવાનો થતો, ફટોફટ શાકભાજીને એવું કટ કરીને તરબૂચ પણ છે બધું જ ખવડાવીશું.
આપણે દોડતું થવું પડશે.
ભગત કેમ લાગે, રેવા દે આપણને અહીંયા?
રેવા દે.
તું આમને આમ કરીશ તો લગભગ અહીંથી કાઢશે હો આપણને.
એ આ બાયું જો બધી કૃપા ને હેતુ છોકરાને લઈને એ આવે સ્કૂલ ડ્રેસ પહેરીને
બીજું બીજું હું
રૂમાલ ભૂલી ગઈ ને પેન ખોયેલી. નાનો હતો ને ત્યારે જનકાની મમ્મીએ ખિસ્સે રૂમાલ બાંધી સેડા કાઢવા આમ ન કરે એટલે.
હે જનકા, એવું હતું?
અને તો શર્ટ જ આખો ભરી મૂકતો હતો.
બાંધી દેતા અર્પિત ને બાંધતા, એમાં કઈ ખોટી વાત નથી એમ.
અર્પિત ને તો હું હવે આમ કોલરે જ હોય,
કોલરે તો આમ રોકેટ ની જેમ જ હોય.
ઢહડી ઢહડીને સ્કૂલે મૂકવા જતા, ઢહડીને એને
કલર વહી જતો યુનિફોર્મ નો.
જોજો બહાર ન હોય આવે.
મિત્તલ ને એટલે
ગાયો ઘણી ભૂખી હોય એવું લાગે છે.
મિત્રો અર્પિતભાઈ રોટલી ધમાધમ ખવારવા મળ્યા છે.
ગરમા ગરમ રોટલી જો ભાઈ, ગાયોને પણ જોઈ લો. સાજનભાઈ જલ્દી હો, આ ભાઈને તાવ આવે છે ને તો એમ જો મોકો મળ્યો છે ને કે આપણે જવું જ છે કે, બાકી મેલેરિયા થઈ ગયો છે.
મોય મિતાલ મોટા ફાડા ને હો, મોટા ફાડા ને મોટા દવા દે આવ્યું ને મિત રીંગુ કરે લીંબુ જેવી.
યુટ્યુબમાં બધાના શોર્ટ લઈ લેજો.
આ બાજુ આ બાજુ આવો.
તો મિત્રો, આજે હતો મારો જન્મદિવસ, એટલા માટે મેં નક્કી કર્યું કે જન્મદિવસના દિવસે કંઈક આપણે સ્પેશિયલ કરવું છે. એટલે મેં રાધે રોટી સેવાનું ઘણા ટાઈમથી ઇન્સ્ટાગ્રામમાં હું નોટિસ કરતો હતો કે અત્યારની યંગ જનરેશન એ લોકોએ મતલબ ઘણું એવું મોટિવેશન આપીને ટાર્ગેટ કર્યો હતા કે ભાઈ તમે પણ સેવા કરવા પ્રેરિત થાઓ, અને એને જોઈને હું પણ પ્રેરિત થયો છું કે ભાઈ હું પણ ગાયોની સેવા કરવાનો લાભ લઉં. આ કહેવાય ને એક સુવર્ણ તક છે, સુવર્ણ તક મળે ને તેનો લાભ લઈ લેવાય. અમને અહીંયા આવીને બહુ જ મજા આવી અને ગાયોને તરબૂચ ખવડાવ્યા, રોટી રોટલી ખવડાવી, અને મારી સાથે બીજા ઘણા મિત્રો છે મારા, એ લોકો તો સેકન્ડ ટાઈમ પણ આવેલા છે અહીંયા. તો તમે લોકો પણ અહીંયા આવો અને ગાયોની સેવા કરો, ખૂબ જ મજા આવશે.
જય ગૌ માતા મિત્રો. તો જો અમે રાધે રોટી સેવામાં આવ્યા હતા, અમને બહુ જ મજા આવી સેવા કરવાની. અને અમે આની પહેલાં પણ આવ્યા હતા. અમે અમારું દરેક સ્પેશિયલ ઓકેશન હોય ને એટલે રાધે રોટી સેવામાં આવે સેવા કરવા આવીએ છીએ. અને અહીંનું વાતાવરણ ખૂબ જ સરસ છે, તો તમે લોકો પણ આવજો. અને ઇન્સ્ટા
કોઈ પણ ઓકેશન હોય સ્પેશિયલ, તો ત્યારે તમે લોકો કેફેમાં જાઓ, ખર્ચાઓ કરો, હજારો વાપરવા, એ કરતાં ગૌ સેવા એ મહાસેવા કહેવાય. તો અહીં આવો, અહીંના.
એક વાત કહી તને, અમુક આઈપીએસ છે, અમુક આઈએએસ છે અને એક અમે છે વગર લગ્ન જેઠ છે.
બોલ ને બોલ ને. તો વીઆર મોલ પહોંચી ગયા છીએ અને આજે મિત્તલે એમ કીધું કે હું તમને હાલો ગિફ્ટ લઈ જાઉં, તો જોવી એમ કે હું લઈ દઈશ. મેં એને કીધું ભાઈ મને નાઇકીમાંથી શૂઝ લઈ દે, તો કેમ થાય, લઈ દઈશ તું? પાકું? પૈસા કોના, મારા કે તારા?
ઈ તો અમારે તો ક્રેડિટ કાર્ડ છે ને એમાંથી જ લઈ દે.
પણ એ ક્રેડિટ કાર્ડ તો મારું છે.
હવે મારું કહેવાય.
મને ગિફ્ટ આપવાને બદલે પોતે એના કપડાં જોવા મળી. વેસ્ટ સાઈડમાં ઘરી ભેગી મને કે મને કપડાં લઈ ગયો ને, હજી હમણાં બે દી પહેલા બે જોડી લઈ આવીશ. રોમાલે આ પેન્ટ ક્યાંથી લીધું? સાચું કહે છે,
ચિલ્ડ્રન વેરમાંથી બાર થી તેર વર્ષના બાળકનું છે.
બાર થી તેર વર્ષના કપડા આ ભાઈ તે. કેમ છે મિત્તલ, તારે મેળ આવશે આજ?
આવી શકશે નહીં આવે તો મારે કઈ જરૂર નથી.
નહીં આવે.
હમણાં આવી ગયા ને કપડા નવા એટલે
દિવ્યેશભાઈ તમારે?
એટલે મારા જેવું કઈ શૂઝ નથી કે મારે લઈ લઉં.
આપણે જ ખાલી જોવા જ આવ્યા હતા ને અહીંયા.
લઈ લે.
આ એક બેન બાકી રહી ગયા ખાલી, હવે કન્ફ્યુઝન ઊભું થયું. આવી ગયું છે. હાલો ભાઈ, એને એક લઈ લીધું. આ મિત્તલ એક જ બાકી રહી, બાકી આ બંને લઈ લીધું છે. સારું ચાલો, મિત્તલ એક બાકી રહી ગઈ છે, આપણે જોઈએ એની માટે કંઈક મળે તો ઠીક છે, નકર એને કઈ જરૂર નથી.
પર્સ મારી હાથમાં હતું ને એટલે
એવું મિત્તલનું કેવું છે, જરૂર છે તારે કઈ?
નથી નથી તમે મને લઈ દેતા હતા ને સાસા.
નથી જરૂર એને કઈ, આપણે લેવું નથી. આમ જો મિત્તલે ખાલી ખાલી ખોટા વાયદા કર્યા, નાઇકીમાંથી નો શૂઝ લઈ દીધા, એડિડાસમાં ગયા ત્યાંથી નો લઈ દીધા, સ્કેચર્સમાં ગયા ત્યાંથી નો લઈ દીધા, એણે એના કપડાં લઈ લીધા, એમાં એના જ કપડાં છે. બાકી એક વસ્તુ મારી હાટું નથી લીધી અહીંથી આજે, નેટ એની માટે શોપિંગ કરાવવા આવી હતી. તો અત્યારે હવે પાછા ગેમિંગ ઝોનમાં આવી ગયા છે, બધાને રમવી છે ગેમો. પહેલી વાર વિઝિટ કરું છું તો અંદરથી કઈ રીતનું છે ને બધું જ તમને બતાવવાની ટ્રાય કરીશ. જો સારું હશે ને તો સારું કહીશ, ખરાબ હશે ને તો ખરાબ કહીશ, એટલે તમને પણ ખબર પડે કે અહીંયા આવું કે ના આવું. ઓકે, અંદરથી જોવામાં તો બહુ જોરદાર લાગે છે. અને કેવું આજ વીક ડે છે ને એટલે ટ્રાફિક એકદમ ઓછી છે, જોઈ લો તમે.
ઘણી બધી એક્ટિવિટીઝ અહીંયા છે. ઘણું મોટું છે એમ તો. એક્સપેક્ટેશન કરતા તો એવું લાગે છે કે સારું જ હશે. અને ઉપરની સાઈડ પણ આખું છે. આ બધી વીઆર ગેમો નાના બાળકો માટે પણ. અને અહીંયા બે પોતાનું રીલ્સ શૂટ ચાલે છે. આ બમ્પિંગ કાર, આ બધી એક્ટિવિટી જો પોસિબલ હશે ને તો બધી જ એક્ટિવિટી અમે ટ્રાય કરશું કે ક્લિયર કરીએ. જોઈએ છીએ કેટલું મતલબ કવર કરી શકીએ છીએ. અને જે પણ હશે બધું તમને વન બાય વન ગેમમાં રમીને બતાવીશ. જેટલી એક્ટિવિટી થશે એટલી બધી જ વન બાય વન તમને બધી જ બતાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હે હા, બસ હવે તારે ગાડી હાંકવાની છે.
એક એક શોટ લઈ લેવાય એમ.
એમાં તો નાનો એવો શોર્ટની જરૂર પડે.
એક વાર જ એક્સપિરિયન્સ કરવાનો હોય કે બધી વાર મળવાનો એક્સપિરિયન્સ કરવાનો.
કેમ થાય?
થઈ જાય, આ બીજી વાર છે ને ઘડીક મજા આવશે.
તમે છે ગ્રીન લાઈન વાળી. આ પાકિસ્તાન સાઈડ થી છે, શ્રીલંકા. આ ભાઈ શ્રીલંકા થી છે, જમ્મુ કાશ્મીર થી.
આમાં ટીકા લેવો હોય ટીકા. અંદર જઈને આપણે બધા નામ ગો.
લાસ્ટ નંબર પર જો આ બેન ગર્વ છે અને લાસ્ટ નંબર પર આવવાનું છે. આ ત્રીજા નંબરે, આ ફર્સ્ટ. દિલાએ તો ઘણી ચોરી કરી પણ ભેગું ન થયું તોય તોય છઠ્ઠા નંબરે છે આમાં. તાર મમ્મી આખો વિડીયો બતાવતો.
ગુલાબોની અંદર અમે જઈ આવ્યા અને તમને અંદરની વાત કરું ને તો પૈસા પ્રમાણે ઓકે ઓકે હતું. જો તમારે પૈસા ખર્ચવા જ છે અને સારી મજા લેવી જ છે તો રિબાઉન્સ અને વૂપ તમારી માટે બેસ્ટ રહેશે. અને આની અંદર કેવું છે, ગુલાબોની અંદર ગેમ છે અંદર એવી એની ના નહીં, પણ જગ્યાની અભાવના કારણે ગેમની પ્લેસ બહુ જ એણે ઓછા રાખ્યા છે. એટલે તમને રમવાની એટલી મજા નહીં આવે જેટલી મજા તમને રિબાઉન્સ અને વૂપમાં આવે છે. તો ખાસ ધ્યાન રાખજો. તો ફાઇનલી આજનો દિવસ મારો અહીંયા જ પૂરો થાય છે અને વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને જે લોકોએ મને Birthday વિશ મેસેજમાં કરેલી છે અને હું મેસેજ કરવાનું ભૂલી ગયો છું તો એને thank you કહી દઉં છું. જો ભૂલી ગયો તો હું તમને <clears throat> message પણ પાછો કરી દઈશ. અને આજ અવાજ પહેલાંની જેમ હજી એમનેમ જ છે, અવાજ અવાજ હજી બેસી ગયેલો જ છે. તો તમને મારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મેં કીધું એમ લોકો વિડીયો આખો જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા. ભાઈ તમને પ્રોબ્લેમ શું છે? સબસ્ક્રાઇબ કરી દો ને. એક સબસ્ક્રાઇબથી મને ઘણું મોટિવેશન મળે છે. તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને કંઈ પણ નવું અપડેટ આવશે ને તો તમને તરત જ અલર્ટ મળી જશે. મળીએ નવા Vlog સાથે.